દીકરી એટલે વ્હાલનો દરિયો. દીકરીને વ્હાલનો દરિયો શું કામ કહેવામાં આવે છે? સાહેબ, એક બાપ દીકરીની અદ્ભુત વાત, એક થોડીક કરુણ વાત છે, તો એ વાત લઈને આવ્યો છું. વાત તો ઘણી લાંબી છે, પણ ટૂંકાણમાં પતાવું કે બે હજાર ત્રણ ચારમાં હું જ્યારે બીએસએફમાં જોબ કરતો હતો કોમ્પ્યુટર ઓપરેટર તરીકે, અને ત્યાં એક ક્લર્ક ક્લર્ક સાહેબ હતા, આપણા ગુજરાતી જ હતા, ત્યાં બનાસકાંઠા બાજુના હતા. એમણે મને વાત કરેલી કે એમના દાદા, જૂની વાત છે થોડી, એમના દાદા ભુજમાં ટેલિફોન એક્સચેન્જમાં એમની ઓફિસર તરીકે એમની ભુજમાં ફરજ બજાવતા હતા. અને એ સમયમાં એ જ્યારે ઘરે વાત કરતા હતા, ટેલિફોનિક એક વાત કરતા હતા, તો એનામાં એક દીકરી ઘરકામ, સફાઈ કામ એમને અહીંયા કરતી. તો એ ટેલિફોનમાં વાત કરતા હતા, ક્યાંક પાટણ બાજુ કોઈ ગામ હતું, ત્યાં એમને એક્સચેન્જની કોઈક ઓફિસનો એક શુભારંભ થવાનો હતો, ઉદ્ઘાટન થવાનું હતું, એ પ્રોગ્રામમાં એમને જવાનું હતું. તો એ ફોનથી ટેલિફોનિક એવી ચર્ચા જ કરતા હતા અને એ વાત એ દીકરી સાંભળી ગઈ. ફોન પૂરો થયો, તરત જ એ દીકરીએ કીધું કે સાહેબ, તમે ફલાણા ગામ જવાના છો? તો એ કે હા બેટા, જવાનો છો એ ગામ. કેમ પૂછે છે? કે સાહેબ, એ ગામની બાજુમાં જ મારું ગામ છે, હું એ ઘરની દીકરી છું, એ ગામની દીકરી છું, અહીંયા પરણીને આવ્યો છું. પણ દુર્ભાગ્ય એટલું કે પાંચ વર્ષથી આ મારા લગ્નને, પાંચ વર્ષથી મેં એ ગામના ઝાડવા નથી જોયા, એટલે એ ગામની દીકરી છું. ગામમાં મારા બાપુજી છે, બસ માતા અને પિતાનો પ્રેમ એને જ આપ્યો છે. અહીંયા મારા પતિ, સાસુ એવા મળ્યા છે કે ત્યાં જવા જ નથી દેતા, એટલે થોડુંક દુઃખ એ છે. પણ એ ગામનું છે, ગામનું નામ સાંભળ્યું એટલે થોડુંક મારું બચપન યાદ આવી ગયું, એટલે તમને પૂછ્યું. એ હા બેટા, પણ સાહેબ તમે એ બાજુ જવાના છો? એ હા બેટા, હું જઈશ અહીંયા. મારું એક કામ કરશો? એ હા બેટા, બોલ ને. સાહેબ, મને અત્યારે પચાસ રૂપિયા આપશો? હા બેટા, આપીશ પચાસ રૂપિયા. તરત ખિસ્સામાંથી કાઢીને એ સમયમાં પચાસ રૂપિયા આપે છે. અને જોજો, એ દીકરી કહે છે કે સાહેબ, આ પચાસ રૂપિયા મારા પગારમાંથી તમે ન કાપતા, આ પચાસ રૂપિયા તમે આપ્યા છે એનું વધારાનું કામ કરી આપીશ, પણ એ તમે જો પચાસ રૂપિયા મારા પગારમાંથી કાપશો ને તો મારી સાસુ, મારા પતિ મને વઢશે. તો કે ના બેટા, કાંઈ વાંધો નહીં.
બસ એટલું જ કહીને બે દિવસમાં સાહેબ ત્યાં ગામ જવાની તૈયારી કરે છે અને બે દિવસમાં જ એ પાછી દીકરી આવી ત્યાં અને સાથે એક થેલી હતી અને સાહેબને કહે છે, સાહેબ તમે ત્યાં એક હા જવા નીકળું છું, સાહેબ મારું એક કામ કરશો? એ હા બેટા. કે સાહેબ આ મારી આનામાં વસ્તુ છે એક, મારા બાપુજીને તમે દેશો ત્યાં મળે તો? એ કે બેટા એ ગામની બાજુમાં છે, પણ વાંધો નહીં, હું એ ગામ જઈને પણ તારા બાપુજીને મળીશ, કારણ કે આવી દીકરી સંસ્કારી, તારા આ બધું સંસ્કાર જોઈને એમ થાય કે અમારે એ બાપને મળવાનું છે. કે જરૂરથી હું મળીશ અને આપી દઈશ. પછી થોડી વાર ખમીને પાછી કહે કે બીજું એક કામ કરશો સાહેબ? હા બેટા બોલ ને, શું થયું? કે તમે મારા માટે ખોટું બોલશો? હવે જોજો, ખોટું બોલશો સાહેબ? કે એ કે હા સાહેબ, કારણ કે તમે આ વસ્તુ દેશો ને તો મારો બાપુજી પૂછશે કે મારી સોનલ કેમ છે, ત્યારે અમસ્તું એમને કહેજો કે ના, તમારી સોનલ સુખી છે, ખુશ છે અને રાજી ખુશીથી રહે છે. ખરેખર સાહેબને પણ બહુ જ અફસોસ થયો આ બધી વાત સાંભળીને એમની. તો કે ના બેટા કાંઈ વાંધો નહીં, એમ કરીને સાહેબનો પણ થોડોક જીવ ભરાઈ આવ્યો. એના હું જરૂરથી તારા બાપુજીને મળીશ એમ કહીને સાહેબ નીકળી જાય છે. ત્યાં પાટણ બાજુનું કોઈ ગામ હોય છે, ગામમાં ત્યાં જાય છે જ્યાં એમને ઉદ્ઘાટનના પ્રોગ્રામમાં જવાનું હતું. થોડોક સમય વહેલા પહોંચી જાય છે અને ત્યાં એમના ઓફિસની ગાડીથી ડ્રાઈવરને કીધું કે ભાઈ મારે પાસેના ગામે લઈ જા, મને થોડું કામ છે. તો ત્યાં જાય છે ગામમાં, ગામમાં જાય છે, ગામમાં એન્ટર થતા જ પૂછે છે કે ભાઈ અહીંયા ધના બાપા કરીને કોઈ રહેતા? કે ધના બાપા તો કોઈ નથી રહેતા આ ગામમાં. થોડેક આગળ જઈને બીજા ભાઈને પૂછે છે કે ભાઈ અહીંયા કોઈ ધનજીભાઈ કરીને, ધના બાપા કરીને કોઈ રહે છે? તો એ કે કે હા, એક ધના બાપા અહીંયા રહેતા, એક મકાન જોયું, ખંડેર જેવું મકાન હતું. એ આ મકાનમાં એક ધના બાપા રહેતા, પણ છેલ્લા પાંચ સાત વર્ષ પહેલા એની દીકરીના લગ્ન કર્યા, લેણું ઘણું જ હતું, ત્યાં સામેવાળા પક્ષે ઘણું દહેજ માંગ્યું, એટલા માટે એ એમનું ઘર વેચીને એ છોકરીને પરણાવીને દહેજ આપ્યો. એના પછી આ ગામમાંથી હાલ્યા ગયા. તો મને જરા કહેશો તમે કયા ગામ ગયા, ક્યાં છે, એ ભાઈને મળવાનું છે મને બાપાને. તો ત્યાં ગામના વ્યક્તિએ કીધું કે ખ્યાલ નથી ક્યાં ગયા, પણ એવા વાવડ છે કે અહીંયા પાસેનું ગામ છે, અહીંયા જે બારાતું આવીને રહે છે ને એ એ પરદેશીઓ સાથે ક્યાંક એમનું ખોયડું છે, અહીંયા ક્યાંક રહે છે, એવું વાત સાંભળી છે. તુરંત જ સાહેબ પાછા ત્યાં જાય છે પાસેના ગામમાં. પાસેના ગામમાં જઈને ત્યાં એક બે વ્યક્તિને કહે છે, ભાઈ ફલાણા અહીંયા ધના બાપા કરીને કોઈ રહે છે? તો ભાઈ કે ધના બાપા એક છે, બાપા છે એક, ત્યાં રહે છે. તો કે મને અહીંયા લઈ જાશો, મારે એની દીકરીનો વાવડ લઈને આવ્યો છું. કે હા, જરૂરથી તમને સાથે લઈ જાય છે. ભાઈને જોઈ છે તો એક ચોક જેવું હોય છે, ત્યાં વડલો, વડલાની નીચે ખાટલો ઢાળેલો છે અને ખાટલામાં જાણે હાડ પિંજર પડ્યું હોય એ રીતે બાપા બેઠા હતા. અને તાલપત્રીવાળી તૂટી ફૂટેલી ઝોપડી હતી, એનામાં એક વસવાટ કરીને બાપા રહેતા હતા. અને ખાટલામાં જોયા સૂતા પડ્યા હતા. અને ત્યાં ત્યાંના જ વાસી ભાઈ હતા, એમણે કીધું કે ધના બાપા ઉઠો, કે ઉઠો ધના બાપા, અહીંયા કોઈક ભાઈ આવ્યા છે તમારે પૂછા કરવા. પણ ઓછું સાંભળે ઓછું જોવે એવી અવસ્થામાં ધના બાપા કાંઈ સાંભળતા ન હતા. પછી ભાઈએ કાનમાં એમને કીધું કે ધના બાપા, તમારી દીકરી સોનલના કોઈક વાવડ લઈને આવ્યા છે. સોનલનું નામ જ્યાં કાનમાં સંભળાણું ને ત્યાં તો તરત જ મળદામાં જાણે જીવ આવી જાય ને એવી રીતે એવી ઉર્જા સાથે ઊભા થઈને ખાટલામાંથી ઊભા થઈને કીધું કે કોણ છે, કોણ મારી સોનલના વાવડ લઈને આવ્યા છે? તો કહે છે ભાઈ બાપા હું છું, હું ફલાણા ગામથી આવ્યો છું અને સોનલ મારી ઘરની બાજુમાં જ રહે છે. તમારી સોનલના વાવડ લઈને આવ્યા છો અને સોનલે તમારી દીકરીએ આ તમને સપેતો આપ્યું છે. અને એ થેલી જ્યારે ખોલીને એ ભાઈ ખોલીને થેલી બાપાને આપે છે, ત્યાં તો એક શાલ હતી, એ શાલ ભરતથી મઢેલી એવી સરસ મજા મજાની ભરેલી શાલ, અને એનામાં લખેલું હતું કે મારા બાપુજીની સોનલનો વાલ. બસ એ શાલને એ બાપા એવી રીતે ભેટ્યા જાણે આબેહૂબ સોનલને એ ભેટીને રડે એ રીતે, છેલ્લે જે વિદાયમાં રડ્યા હતા બસ એ જ રીતે એવું ભેટીને રડ્યા છે. તો એ સોનલનો આવો પ્રેમ જોઈને એની શાલને એ રીતે એમ ભેટ્યા. અને પછી બાપાએ એ ભાઈને કીધું કેમ જે મારી સોનલ? હવે જોજો અહીંયા સાહેબને ખોટું બોલવાનું હતું. બાપાએ પૂછ્યું કેમ છે મારી સોનલ? કે છે ના, સોનલ તમારી બરાબર જ છે, મારા ઘરની પાસે જ રહે છે અને સુખી છે, એના સાસરાવાળા રાણી તરીકે એમને રાખે છે. બસ એટલું જ સાંભળીને બાપા એટલા હરખથી રાજી થઈ ગયા કે બસ ભગવાન પાસે પ્રાર્થના હવે કરું છું, અત્યાર સુધી હું આ મારી સોનલના વાવડ સાંભળવા માટે જ જીવતર લંબાવ્યું હતું, હવે મારા ઠાકરને કહું છું કે હવે મારું ખોયડું ખાલી કરી નાખ, બસ મારે એ જ વાવડ મારી દીકરીના સાંભળવા હતા કે મારી દીકરી કેમ છે. બસ એટલું સાંભળીને ધીરા ધીરા પગડા પગલા ભરીને ત્યાં તકિયા પાસે તકિયા પાસે તકિયો ઉછેરીને એનામાંથી કંઈક રૂપિયાની નોટ નીકળી છે. બીજી જગ્યાએથી બે રૂપિયાની નોટ લઈ જઈ બાપા અંદર જાય છે, અંદર કોઈ વાસણના કોઈક ડબ્બામાંથી પાંચની નોટ લે છે. એમ કરતા કરતા ઘરમાંથી એકત્ર કરે જે રૂપિયા વીસ પચીસ રૂપિયા નીકળે છે અને પચીસ રૂપિયા એ સાહેબને આપે છે અને કહે છે કે સાહેબ, મારી દીકરીએ આ મને જે ભેટ આપી છે તો મારે એમને એમ તો એનું લેવાય નહીં અને ખાલી હાથે એને મોકલાવાય નહીં, એટલે કાપડા રૂપે આ ગરીબ બાપના એમને કહેજો કે આ પચીસ રૂપિયા સ્વીકારે. એમ કરીને એ બાપાએ એને કાપડું આપ્યું અને સાહેબને કીધું, સાહેબ તમને પાછી મારી સોનલ મળવાની છે ને? કે હા બેટા, હા બાપા મળશે મને. તો મારું એ કામ કરશો? હવે જોજો. બાપા કે હા હા બોલો બોલો. સાહેબ કહે છે એ કે સાહેબ મારું એક કામ કરશો? હા બોલો ને. કે મારી દીકરી કને ખોટું બોલશો? હવે જોજો. એ કે હા બોલો ને. મારી આ અવસ્થા આવી છે, આ મારું ગરીબ ઘરાણું, આ જે કાંઈ મારી હાલત છે એ મારી દીકરીને ન કહેતા, નકર મારી દીકરી ભાંગી પડશે, બહુ દુઃખી થશે મારું આ બધું આ સાંભળીને. એટલા માટે એમને કહેજો કે તારા બાપુજી બરાબર છે અને ખુશીથી રહે છે અને કોઈ જાતની કાંઈ ચિંતા કરતી નહીં. ખરેખર ત્યાંથી એ જે સાહેબ હતા, સાહેબ ત્યાંથી નીકળી ગયા. નીકળીને રસ્તામાં ચોધાર આંસુએ રડ્યા રડ્યા છે કે બાપ દીકરીનો પ્રેમ જો, અહીંયાથી દીકરી કહે છે કે મારા માટે ખોટું બોલશો કે હું બરાબર છું, એમ અહીંયાથી બાપ કહે છે કે મારા માટે ખોટું બોલશો કે હું બરાબર છું. આ જો અદ્ભુત પ્રેમ છે બાપ દીકરીનો. અને કહેવાય છે ને કે દીકરીનો પ્રેમ, બાપ દીકરીનો પ્રેમ તો બહુ અદ્ભુત છે ભાઈ. હું આ તો મારી હું વાત કરું ને કે હું અત્યારે મારી દીકરી નાનકડી છે, અત્યારે સાત આઠ વર્ષની જ મારી દીકરી છે, સાત વર્ષની, પણ તોય હું ક્યાંક લગ્નમાં, લગ્ન પ્રસંગમાં, સમૂહ લગ્ન હોય કે જાનૈયા તરીકે પણ ક્યાંક જાઉં ને ત્યારે બધી જ રસમ સગા સંબંધીઓને મળું, પણ જ્યારે વિદાય વેરા આવે છે ત્યારે હું ક્યાંક આગો પાછો થઈ જાઉં. ગમે તે હું અત્યારે બીજી કોઈ પણ દીકરી હોય ને એને પણ રડતા જોતા એ મારાથી એ દ્રશ્ય નથી જોવાતા, કારણ કે એ બધી દીકરીઓમાં હું મારી દીકરી ભાળું છું. એટલે મને પણ એમ થાય છે કે ના, હવે એ સમય કેવો હશે મારી દીકરી, કારણ કે ગમે તેનો અત્યારે એ જે પ્રસંગ હોય છે ને બાપ દીકરીનો, એ બહુ જ્યારે દીકરી વિદાય એની થતી હોય છે ને ત્યારે બધા સગા સંબંધીઓને આવીને મળે છે, એક એક કરીને મળે છે. અને છેલ્લે જ્યારે બાપ પાસે આવે છે ને ત્યારે બાપને ખાલી એટલું જ કહે છે કે પપ્પા હું જાઉં છું. ત્યાં તો પપ્પા એ ઢગલો થઈ જાય. એમ કહેવાય ને કે વડલાને જ્યારે પાનખર ઋતુમાં વડલાના પાન ખરીને જે ઢગલા થઈ જાય છે ને, એ રીતે એનો બાપ ઢગલો થઈ જાય છે. એ બાપ જે ગામમાં એ એકલો બધાને ઊભો રાખી દે એવો મળદ મૂછાળો બાપ, અને કહેવાય ને કે જેની આંખમાંથી આંખનો આંખમાંથી અંગારા વહેતા હોય એવા બાપને પણ ગંગા જમના વહેવા લાગે એ સમયે.
એટલે ધ્રુજતા હાથે બાપ એની દીકરી માથે હાથ મૂકીને કહે છે, સુખી થાજે બેટા. અને ઘણા બાપ મેં એવા જોયા છે કે પોતાના બે હાથ અને ત્રીજો મસ્તક એ નમાવીને દીકરી કને ક્ષમા માંગે છે અને દીકરીને કહે છે કે દીકરી, તારા ઉછેરમાં મારી કોઈ કમી રહી ગઈ હોય ને તો મને માફ કરજે બેટા. આ અદ્ભુત પ્રેમ છે બાપ દીકરીનો. અને હું અહીંયા સુધી કહું છું કે તમારી દીકરીને અત્યારે નાની છે, તમારી પાસે છે, જે માંગે, જે જીદ કરે ને એની જીદ પૂરી કરો. જે વસ્તુ લેવા માંગે ને એ એને અત્યારે પૂરું કરજો. કારણ કે પરણ્યા પછી જે તમારી જે જીદથી જે તમારી પાસે માંગે છે ને એ પરણ્યા પછી નહીં માંગે. એટલે દરેક બાપને કહું છું કે તમારી દીકરીને ખૂબ જ પ્રેમ આપજો. અને દીકરીની દીકરીની ઉપમા શું કરવી દીકરીની? કારણ કે દીકરી એટલે દીકરી કહેવાય. દીકરી એટલે દીકરી એટલે કાળજાનો કટકો, સંવેદનાનું સરોવર, સ્નેહની સરવાણી, પ્રેમનું પારણું, હેતનો હિંડોળો, ઉછળતો ઉલ્લાસ, હરખની હેલી, વહાલની વર્ષા, ઝાલરનો ઝણકાર, ફૂલદાનની ફોરમ અને અવનીનું અલંકાર, શ્રદ્ધાનો સથવારો, વિશ્વાસનું વહાણ, પૃથ્વીનું પારનેતર, ધરતીનો ધબકાર અને સૃષ્ટિનો શણગાર કહેવાય આ દીકરી. એટલે દીકરીને ખૂબ પ્રેમ આપજો.